જય શ્રી રામ, જય સનાતન. મિત્રો, આ જીગો રાઠોડ અને મેરો લુખો, આ સાબિત પુરાવો તમને હું બતાવું છું કે આ લુખીના પેટના નાલાયકની ઓલાદોને ધંધો જો તમે ધંધો. હવે ઓલો હકુભા મસાણી મેલડી માના મંદિરે સેવા પૂજા તાવા કરે છે, તે એનો નંબર એક લુખીનાને આપ્યો છે અને લુખીનો વરે હાવ ગરીબડીનો થઈ એ એમ કહે છે મારી બાયડી ભાગી ગઈ. પણ તારી બાયડી ભાગી જાય કદાચ, તું નહીં, તારું નહીં એવું થતું હોય, પણ નાલાયકની ઓલાદું આવી રીતે હરી કરીને કોકના ઓડિયા બનાવીને કોકને બદનામ કરવાનો ધંધો ન કરો. તમારી મા બેનની ધ્યાન રાખો, તમારી મા બેનનું શું કરે છે એ તમને ધ્યાન નથી. અને ઓલો હકુભા મેલડીનો ભૂવો છે એને બદનામ કરવા આ લુખો મેરો નીકળ્યા છે જીગો. તો આ જીગોને મેરો શું કહે છે, ઓલા ભાઈને શીખડાયું છે અને એ ભાઈ શું કહે છે તમે સાંભળો ઓડિયોમાં, એટલે ખબર પડે કે નાલાયકોની ઓલાદોનો ધંધો થાય. તો સાંભળો આખો ઓડિયો.
હેલો, હા, પાલી પાંચ બોલો.
હાલો, હા, કોણ બોલો?
બે દી પેલા તમે ફોન વગાડીને વાત કરી હતી, તો
હે,
તમે કોણ બોલો?
કોણે નંબર આપ્યો તમને?
હા,
તમને કોણે નંબર આપ્યો?
હવે આ નંબર તો મને કઈ ક્યાંથી આવ્યો એ નથી ખબર, પણ હું તને સવાર વાત કરી ક્યારની વાત કરું.
કોણ બોલો તમે?
તમે ક્યાંથી બોલો?
હું ભુવાજી બોલું.
ભુવાથી?
અરે ભુવાજી બોલું, ભુવાજી, મેલડી માના ભુવાજી બોલું છું.
છે હો હો સાહેબ, મેં તો તમને ફોન કર્યો છે.
હા, સુરત થી બોલું.
હે,
સુરત થી મસાણી મેલડી માના ભુવાજી બોલું, હકુભા.
હકુભા બોલો?
હા
આગળ ઓલા ભાઈ વાત કરી એ તમે બોલો?
હા
આ તો મેળામાં મેળામાં ભાઈ નંબર આપ્યા હતા ભાઈ.
હા, શું કામ હે?
એ કે હકુભાને ફોન કરો એટલે તમારું પાયતરું થઈ જાય, તમારું બાય નહીં આવતી એમ.
હું?
હવે તમને ફોન, એક મિનિટ, હું સસમા પહેલો આમાં. હલો,
હા
ઓલા મેરામણભાઈ આહિર છે ને, અને આવલા જિજ્ઞેશભાઈ
હા
કાર્ય કરો.
હા
નંબર જોઈ લઉં. આ જિજ્ઞેશભાઈ કાર્યકર છે ને,
હા
એને બધા નંબર આપ્યા મને મેરામણભાઈએ.
હા, હું આપ્યા?
એ કે હકુભાને ફોન કરો એટલે તમારે બાય વી આવશે કે.
તમારું નામ શું છે?
મારું નામ હરિભાઈ,
હા હા, તમારી બાઈ ક્યાં વહી ગઈ?
જુનાગઢ.
કેમ વહી ગયા છે?
એ કંઈક દારૂ પીવો ને એને પછી કોકને કંઈક છે, હું જે કઈ કરું ને એ વીસ વર્ષથી ત્યાં છે,
બરાબર
તો વીસ વર્ષથી હું અહીં જ્યાં કરું ને એને ખબર કેમ પડી જાય?
બરાબર.
કઈ વાંધો નહીં, હાલો ને સવારે ફોન કરજો મને.
એમ એ પછી આ આ મેરામણભાઈ દાંતમાં લઈ જાય ને આ પાછા તમારો નંબર આપ્યા ભાઈ.
હા તો સવારે ફોન કરજો ભાઈ.
તમે ક્યાંથી બોલો?
હું સુરત થી બોલું, સુરત થી.
તો સુરત તો મારા બધા પરિવાર છે જાજો.
હા સુરત થી બોલું.
હા તો સુરતથી બોલો, તમે કઈ એરિયામાં જ બોલો એટલે મારા પરિવારને સવાર મોકલું.
હે કામરેજ થી.
કામરે કઈ કઈ જગ્યાએથી? તો હું ત્યાં મારા હગા છે, કાપોદરા છે, પછી મારો અડધો પરિવાર છે ત્યાં.
તમે કઈ જ્ઞાતિ છો?
અમે દલિત છીએ.
ઠીક, દલિત છો એમ ને?
હમ
માતાજીને માનો છો?
માતાજીને તો માનતા જ હોય ને.
ઠીક. હમ કઈ વાંધો નહીં, હાલો ને સવારે ફોન કરજો મને હો.
તો અત્યારની વાત કરો, સવારે તો ટાઈમ ન હોય મારે.
સવારે રવિવાર છે, સવારે ફોન કરજો મને. સવારે તાવ હશે ને તઈ.
એટલે ભાઈ અમે કાપોદરા કઈ રહ્યા, કઈ જગ્યાએ રહ્યો? તો ત્યાં મારે બેન ને બધા બનાવીને રહી, ત્યાં મારું અડધું કુટુંબ રહે, તો ત્યાં આવે.
હા તે વાંધો નહીં, ત્યાં નંબર આપી દેજો મને, સવારે ફોન કરજો એટલે વાત કરશું.
એમ નહીં પણ તમે કાપોદરા કઈ જગ્યાએ રહ્યો?
અરે હું કાપોદરા નથી રહેતો, કામરેજ રહું છું.
કામરે કઈ જગ્યાએ રહ્યો? તમારો નંબર ને
હા અરે નંબર આપી દેજો એટલે તમને હું એ કહી દઈશ હું એને, બરાબર?
તો કામરે ક્યાં રહ્યો? ચાર રસ્તા રહ્યો કે આમ એરિયામાં રહ્યો
એરિયા મારે એ કામરેજ તાપીના પાળે તમે આવી જજો મેલડી મારા મંદિરે.
છે? તો કેવું ફોન કરું?
સવારે કરજો દસ અગિયાર વાગે.
આ ઓલા વિઘ્નેશભાઈ વિડીયો મૂકે ને પાછા માતાજીના ટીકા કરે ને તમારો નંબર દીધા ભાઈ, એટલે મેં ફોન કર્યો. હું તો કઈ મને ખબર ન પડતી ભાઈ, ગામડા માણસ છું.
શું કરો શું કરો?
ઓલા જિજ્ઞેશભાઈ એને નંબર આપ્યા છે ઓલા ભાઈ. હું તો ગામડાના માણસ છું, મને કઈ ખબર ન પડે.
કઈ વાંધો નહીં, સવારે ફોન કરજો ને.
હા થઈ જાય ને?
હા ફોન કરજો સવારે હો.
હા વાંધો નહીં.
હા જય માતાજી.